નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, ચાલુ વર્ષે કોરોના મહામારીને કારણે ધોરણ 10 અને 12ના અભ્યાસક્રમમાં 30%નો ઘટાડો કરેલો છે અને 70% અભ્યાસક્રમની વિગત એને આધારે તમારું સરસ મજાનું પ્રશ્નપત્ર તૈયાર થશે. તો બાળકો, હવે તમારી સામે ધોરણ 12 કોમર્સ નામાના મૂળ તત્વો એના પ્રશ્નપત્રના પરિરૂપની સંપૂર્ણ સમજૂતી હું તમને ખૂબ જ સરસ અને સરળ ભાષામાં આપવાનો પ્રયત્ન કરું છું. બાળકો, માત્ર ચાલુ વર્ષ માટે 154 નામાના મૂળ તત્વો ધોરણ 12 કોમર્સ માટે જે ફેરફાર થયેલો છે તે આ મુજબ છે. બાળકો, હવે તમારા હેતુલક્ષી પ્રશ્નો એટલે કે એમસીક્યુ ઓબ્જેક્ટિવ એ 15 માર્કના આવશે, 15 પ્રશ્નો. વેરી શોર્ટ આન્સર 1 માર્કના પ્રશ્નો એ હશે 15, જે પેલા 10 અને 10 હતા. ત્યાર પછી ટૂંક જવાબી પ્રશ્નો એ છે 7 અને લાંબા પ્રશ્નો છે 5. આ વિકલ્પ વિના છે, વિકલ્પ સાથે 48 થાય છે અને કુલ ગુણ તો તમને ખ્યાલ જ છે 100 છે. બાળકો, ચાલુ વર્ષે ખરેખર અભ્યાસક્રમ તો ઓછો થયેલો જ છે, પણ પેપરનું માળખું એટલું સરસ તૈયાર કરેલું છે કે તમારા માટે ચાલુ વર્ષે પરીક્ષા ખૂબ જ સરળ બની જશે, કોઈ ટેન્શન તમારે રહેશે નહીં. જો પ્રકરણ દીઠ ગુણભાર હવે વિકલ્પ વગર જ આપણે વિચારીશું, વિકલ્પ સાથે આપણે પ્રશ્નપત્રનું જે નમૂનો આપેલો છે એમાં જોઈશું. ભાગીદારી વિષય પ્રવેશ 5 માર્કમાં છે. ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો 11 માર્કમાં, પાઘડી 7 માર્ક, ભાગીદારીનું પુનર્ગઠન 5 માર્ક, ભાગીદારનો પ્રવેશ એ છે 10 માર્ક, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ એ પણ 10 માર્ક, ભાગીદારી પેઢીનું વિસર્જન એ છે બાળકો 7 માર્કમાં. ચાલો હવે આગળ વધીએ તો બીજા ભાગની અંદર શેર મૂડી 10 માર્ક, ડિબેન્ચર 6 માર્ક, કંપનીના વાર્ષિક હિસાબો 11 માર્ક, નાણાકીય પત્રકોનું વિશ્લેષણ 6 માર્ક, હિસાબી ગુણોત્તરો વિશ્લેષણ 8 માર્ક અને રોકડ પ્રવાહ પત્રક 4 માર્ક. એટલે દરેક ચેપ્ટરના ગુણભારમાં ટકાવારીમાં થોડોક નજીવો ફેરફાર કરેલો છે. બાળકો, આ નોંધ ખાસ સમજજો, જનરલ વિકલ્પ સાથે દર્શાવેલ પ્રશ્નના ગુણ નમૂનાના પ્રશ્નપત્ર પ્રમાણે દર્શાવેલા છે. અન્ય પ્રશ્નપત્ર માટે આ ગુણ અલગ હોઈ શકે. એટલે નમૂનાનું જે પેપર આપેલું છે એ તમારી સમજૂતી માટે છે, એમાં પરીક્ષક ઈચ્છે તો થોડોક ફેરફાર કરી શકે. જો પ્રશ્નપત્રનું માળખું આપણે ઝડપથી જોઈ લઈએ તો હવે તમારો એ વિભાગ એમસીક્યુ, એમાં 1 થી 10 પ્રશ્નો હતા, એને બદલે પ્રશ્નો આવશે 1 થી 15. તો કયા કયા ચેપ્ટરના પ્રશ્નો આવશે એ પણ આપણે વાત કરીશું. ચાલો, વિભાગ બી ની અંદર હવે પ્રશ્ન છે 16 થી 30, એક વાક્યમાં ઉત્તર. એટલે આ પહેલા બે વિભાગ 15 અને 15 માર્કના છે. વિભાગ સી પ્રશ્ન નંબર 31 થી 36 ટૂંકમાં જવાબ, એટલે કે આ છે બાળકો ટૂંકા દાખલા, 6 ટૂંકા દાખલા, એમાંથી ગણવાના છે કોઈ પણ 4. તમારા માટે હવે ઓપ્શન બાળકો બહુ સારા છે. અગાઉના પેપરોમાં શું હતું કે અથવાના 1 કે 2 દાખલા મળે અને કઈ જગ્યાએ મળશે એ નિશ્ચિત હતું નહીં, અને જે ચેપ્ટરના અથવામાં દાખલો હોય એ જ ચેપ્ટરનો દાખલો હોય, જ્યારે અહીંયા તમે અલગ અલગ ચેપ્ટરને પણ રદ કરી શકશો અને તમારા માટે સરળ ચેપ્ટર હોય એનો દાખલો ગણી શકશો. વિભાગ ડી પ્રશ્ન નંબર 37 થી 41, એટલે કુલ 5 પ્રશ્નો છે, એમાંથી 3 જ લખવાના છે, એ પણ ટૂંકા દાખલા છે, 4 માર્કના એટલે 12 ગુણ. વિભાગ ઈ 8-8 માર્કના 3 દાખલા છે. પ્રશ્ન નંબર 42 થી 46, અહીંયા પણ બાળકો 5 દાખલા છે, એમાંથી તમારે 3 ગણવાના છે. અને વિભાગ એફ ની અંદર એમાં કોઈ ઓપ્શન નથી, 47 અને 48 બે 11-11 માર્કના દાખલા, એ તમને ખ્યાલ જ છે કયા ચેપ્ટરના છે તે. એક છે પહેલા ભાગનું ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો અને બીજા ભાગનું ત્રીજું ચેપ્ટર કંપનીના વાર્ષિક હિસાબો. જો અહીંયા જે નોંધ છે મુજબ તમને શરૂઆતમાં વાત કરેલી કે માત્ર ચાલુ વર્ષ માટે દરેક ચેપ્ટરમાંથી જે રદ કરેલા મુદ્દા છે એમાંથી કોઈ વિગત પરીક્ષામાં આવશે નહીં. ચાલો, એક નમૂનાનું પેપર તમારી સમજૂતી માટે છે. બાળકો, આ પેપર નજર સામે રાખી અને તમે ટેલી કરતા જજો કે કયા ચેપ્ટરના પ્રશ્નો પૂછાય છે. વિભાગ એ એમસીક્યુ છે, 15 એમસીક્યુ છે, દરેકનો એક ગુણ, કુલ 15 ગુણ. ચાલો, કયા કયા ચેપ્ટરના પ્રશ્નો છે બાળકો લખતા પણ જજો. પહેલા ભાગમાં પહેલો એક પ્રશ્ન ચેપ્ટર નંબર 1, બીજો પ્રશ્ન ચેપ્ટર નંબર 3, ત્રીજો પ્રશ્ન ચેપ્ટર નંબર 4, પછી ચોથો ચેપ્ટર નંબર 5, પાંચમો છે ચેપ્ટર નંબર 6, ત્યાર પછી 6 અને 7 એ બંને સાતમા ચેપ્ટરના છે, ભાગીદારી પેઢીનું વિસર્જન. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે એ બીજા ભાગનું પહેલું ચેપ્ટર શેરમૂડીના હિસાબો. પછી 9 અને 10 એ બીજું ચેપ્ટર ડિબેન્ચરના હિસાબો. 11 એ છે ચેપ્ટર નંબર 4 નાણાકીય પત્રકોનું વિશ્લેષણ. પછી 12 અને 13 ચેપ્ટર નંબર 5 હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ. 14 અને 15 એ છેલ્લું ચેપ્ટર રોકડ પ્રવાહ પત્રક. આ રીતે છે 15 પ્રશ્નો. વિભાગ બી એક વાક્યમાં ઉત્તર, દરેકનો એક ગુણ, જે પેલા 10 હતા હવે 15 પ્રશ્નો છે, પ્રશ્ન નંબર 16 થી 30. ચાલો એના ચેપ્ટર હવે પહેલા ભાગથી શરૂઆત કરીએ તો પ્રશ્ન નંબર 16 ચેપ્ટર 1, પ્રશ્ન નંબર 17 અને 18 ચેપ્ટર નંબર 3 ના છે બંને, પ્રશ્ન નંબર 19 ચેપ્ટર નંબર 4, પ્રશ્ન નંબર 20 ચેપ્ટર 5, 21 ચેપ્ટર 6, 22 અને 23 ચેપ્ટર 7, પછી 24 બીજા ભાગનું પહેલું ચેપ્ટર શેરમૂડી, 25 બીજા ભાગનું બીજું ચેપ્ટર ડિબેન્ચર, 26 બીજા ભાગનું ચોથું ચેપ્ટર નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, ત્યાર પછી 27 અને 28 બીજા ભાગનું ચેપ્ટર નંબર 5 હિસાબી ગુણોત્તર, 29, 30 છેલ્લું રોકડ પ્રવાહ પત્રક. બાળકો, એ અને બી વિભાગની તૈયારી તમારે કઈ રીતે કરવાની છે એની ખાસ ટિપ્સ તમે સમજી લેજો. ચાલુ વર્ષે તમને જે એક વાક્યમાં ઉત્તર અને એમસીક્યુ પૂછાવાના છે એ પાઠ્યપુસ્તકમાંથી જ આવશે. એટલે દરેક ચેપ્ટરના સ્વાધ્યાયના જે પ્રશ્નો છે પહેલા બે, એક વાક્યમાં ઉત્તર અને એમસીક્યુ, એ પાઠ્યપુસ્તકના પ્રશ્નોની તૈયારી કરવાની છે. ચાલો વિભાગ સી, માગ્યા મુજબ જવાબ, ટૂંકા દાખલા છે બાળકો, 3 માર્કનો એક ટૂંકો દાખલો, કોઈ પણ 4 ગણવાના છે. અહીંયા 6 ટૂંકા દાખલા છે 31 થી 36. તમને જે ચેપ્ટર ઓછું ફાવે છે, દાખલા નથી આવડતા, એ ચેપ્ટર તમે આમાં રદ પણ કરી શકો. 6 માંથી 4 ટૂંકા દાખલા એટલે મજાની વાત થઈ ગઈ. દરેકના 3 ગુણ એટલે 3 ગુણ્યા 4 કુલ 12 ગુણ. એમાં પ્રશ્ન નંબર 31, અને 32 એટલે પહેલા ભાગનું પહેલું ચેપ્ટર ભાગીદારી વિષય પ્રવેશ, પછી 33 એટલે ભાગીદારીનું પુનર્ગઠન ચેપ્ટર નંબર 4, ત્યાર પછી 34 અને 35 પહેલા ભાગનું સાતમું ચેપ્ટર ભાગીદારી પેઢીનું વિસર્જન, ત્યાર પછી 36મો પ્રશ્ન ટૂંકો દાખલો બીજા ભાગનું બીજું ચેપ્ટર ડિબેન્ચરના હિસાબો. ચાલો વિભાગ ડીમાં પણ આવી સરસ વાત જ છે બાળકો. અહીંયા પણ ટૂંકા દાખલા છે, 4-4 માર્કના 3 ગણવાના છે. પ્રશ્ન નંબર 37 થી 41 કુલ 5 ટૂંકા દાખલા છે, ગણવાના છે 3 જ, જેમાં 37મો પ્રશ્ન એટલે પાઘડીનું ચેપ્ટર, પહેલા ભાગનું ત્રીજું ચેપ્ટર, 38મો એ પણ પાઘડીનો જ દાખલો છે, 37, 38, 39 બીજા ભાગનું ચોથું ચેપ્ટર નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, 40 એ છે બીજા ભાગનું પાંચમું ચેપ્ટર એટલે કે હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ, અને 41 એટલે છેલ્લું ચેપ્ટર રોકડ પ્રવાહ પત્રક. ચાલો વિભાગ ઈ 8 માર્કના 3 દાખલા. અહીંયા છે પ્રશ્ન નંબર 42 થી 46, 5માંથી 3 દાખલા તમારે ગણવાના છે બાળકો મોટા. હવે કુલ 24 માર્ક છે, એમાં 42મો પ્રશ્ન એટલે એ છે પ્રવેશ, ત્યાર પછી 43 અને 44 એ છે નિવૃત્તિ એટલે કે પહેલા ભાગનું છઠ્ઠું ચેપ્ટર, જ્યારે ત્યાર પછી 45 અને 46 બીજા ભાગનું પહેલું ચેપ્ટર એટલે કે શેરમૂડીના હિસાબો, અને છેલ્લો વિભાગ બાળકો એફ, એમાં 11 માર્કના 2 દાખલા એ ફરજિયાત છે, 47 અને 48 પહેલા ભાગનું બીજું ચેપ્ટર ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો અને બીજા ભાગનું ત્રીજું ચેપ્ટર કંપનીના વાર્ષિક હિસાબો. બાળકો ચાલુ વર્ષે ખરેખર તમને ખૂબ જ લાભ થાય, ફાયદો થાય એવું સરસ મજાનું આ માળખું નક્કી કરેલું છે. 30% અભ્યાસક્રમ તો રદ થયેલો જ છે, પણ આ માળખું એને આધારે તમને ખૂબ જ લાભ થવાનો છે. તમે મેક્સિમમ માર્ક પરીક્ષામાં મેળવી શકશો. તો બાળકો આશા રાખું છું કે તમને સંપૂર્ણ વિગત સમજાઈ ગઈ હશે. જો તમને ખ્યાલ આવી ગયો હોય, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુડ બાય, આવજો.